નમસ્કાર દોસ્તો, આજ આપની સાથે ખૂબ સરસ મજાની વાત શેર કરું છું. ખૂબ ધ્યાનથી સાંભળજો. વાત છે છેક રામરાજ્યથી લઈ અને કળિયુગ સુધી આવવાની છે. ખૂબ સરસ મજાની વાત છે. રામરાજ્યની બાબતમાં તુલસીકૃત રામાયણમાં એવો ઉલ્લેખ છે કે દૈહિક દૈવિક ભૌતિક તાપા રામ રાજ નહીં કાહુહી વ્યાપા. મતલબ કે રામ રાજ્યની અંદર કોઈ પણ વ્યક્તિને દૈહિક દુઃખ નહોતા, દૈવિક દુઃખ નહોતા અને ભૌતિક દુઃખ નહોતા. મતલબ કે લોકો છે એ સંપૂર્ણ સ્વસ્થ જીવન જીવતા, નાની ઉંમરમાં કોઈનું મૃત્યુ ન થતું, પૂર્ણ આયુષ્ય ભોગવતા, પિતાની પહેલા પુત્રનું મૃત્યુ ન થતું, કર્મો સરસ હતા એટલે નસીબ બધાના ખૂબ સરસ હતા અને લોકો પાસે રહેવા માટે ભૌતિક સુખોની એકદમ એમ કહીએ ને કે ઝાકમઝોળ હતી એમ. છતાં પણ ભગવાન રામચંદ્રજી દરરોજ રાત્રે વેશ પલટો કરી અને નગરમાં નીકળે એ જોવા માટે કે નગરમાં કોઈ દુઃખી તો નથી. પોતાનો જે નિત્યક્રમ છે એ પ્રમાણે ભગવાન રામચંદ્રજી છે નગરમાં રાત્રે દિનચર્યા ઓલા એક નગરચર્યા કરવા માટે નીકળે. જોતા જોતા એમાં રામચંદ્રજીને ખૂબ આશ્ચર્ય થાય કે એક મકાનની બાજુમાંથી નીકળે તો અંદરથી રડવાનો અવાજ આવે. ભગવાનને એમ થયું કે મારા રાજ્યની અંદર આટલું બધું સુખ છે, લોકો આટલા બધા ખુશ છે, તો આ રડે છે કોણ? એટલે રાત્રે તો મકાન જ્યાં હતું ત્યાં યાદ રાખી અને ભગવાન છે પોતાના મહેલમાં આવી ગયા. સવારે હુકમ કર્યો ચોકીદારને કે જાઓ, આ જગ્યાએ આ મકાનમાં જે લોકો રહે છે એને રાજ દરબારમાં હાજર કરવામાં આવે. સિપાહી ગયા, હાજર કર્યા જે લોકો ત્યાં રહેતા હતા એને. એટલે ભગવાન રામચંદ્રજીએ એક વ્યક્તિ આગળ આવી, ઘરની જે મુખ્ય વ્યક્તિ હતી એને પૂછ્યું કે કાલે કોણ તમારા ઘરે રડતું હતું? એટલે ઓલા વ્યક્તિએ કીધું કે મહારાજ, હું પોતે રડતો હતો. એટલે રામચંદ્રજીએ કીધું કે ભાઈ, મારા નગરમાં લોકો એકદમ સુખી છે, સ્વસ્થ છે, dhan sampati પણ સારા છે, લોકો પરસ્પર પ્રીતિ રાખનારા છે, વેદ અનુસાર જીવન જીવનારા છે, એકદમ સાત્વિક પદ્ધતિથી જીવન જીવે છે અને કોઈ પણ માણસ દુઃખી હોવાની ફરિયાદ કરતો નથી, તો તમારે શા માટે રડવું પડે છે? તમે કોણ છો અને શા માટે રડો છો? એટલે પેલા વ્યક્તિએ કીધું કે ભગવાન, હું આપના રાજ્યનો વૈદ છું. મતલબ આજની ભાષામાં કહીએ તો હું તમારા રાજ્યનો ડોકટર છું.
આપણા રાજ્યમાં તમે એમ કીધું એ પ્રમાણે કોઈ લોકો બીમાર પડતા નથી, તો મારી પાસે કોઈ આવતા નથી, આવતા નથી તો મારી કમાણી, મારો જે વ્યવસાય છે એ થતો નથી, એના કારણે હું દુઃખી છું, હું રડું છું. ભગવાન રામચંદ્રજી પણ થોડી વખત માટે મૂંઝાણા કે ભાઈ તમારો ધંધો ચાલે, તમે રડતા બંધ થાવ, તો એના માટે મારી પ્રજાને તો બીમાર થાય ને ઝાઝા લોકો રડે એવું તો કેમ કરી શકાય? માટે કામ કરીએ કે હવે ઝાઝા લોકો બીમાર પડે ને તમારો વ્યવસાય ચાલે એવું તો આપણે ન કરી શકીએ, પણ તમને જે નુકસાની જાય છે એના માટે આપણા રાજ્યમાંથી દર મહિને તમને એક ફિક્સ વેતન આપવામાં આવે, જેથી કરીને તમારો જે પરિવાર છે, તમારી જે આજીવિકા છે એ પણ ચાલે ને તમારે પણ આવું હેરાન પરેશાન દુઃખી ન થવું પડે, રડવું ના પડે. એટલે પેલા વૈદ્ય કીધું કે મહારાજ, હું એવી રીતે તો આપના રાજ્યની અંદર જેમ કોઈ વ્યક્તિ નીતિ અનુસાર જ બધું પોતાનું જીવન નિર્વાહ કરે છે, તો હું એવી રીતે આપનું ધન કોઈ પણ મહેનત વગર નહીં લઉં. હું મારો પરિવાર છે એને એનું પાલન પોષણ કરવા માટે ગમે એ કંઈક બીજી મહેનત કરી લઈશ, પણ આવી રીતે તો હું ધન નહીં લઉં. એટલે રામચંદ્રજી ખુશ થયા, પણ એને કીધું કે ભાઈ ખરેખર તારી જે નીતિમત્તા છે એ જોઈને ખુશ થયો, પણ ખરેખર તે આ વૈદનો અભ્યાસ કરવા માટે ઘણા વર્ષો સુધી મહેનત કરી હશે અને મારા રાજ્યની અંદર આવીને તારે મુશ્કેલી ભોગવવી પડે, તો હું તને વરદાન આપું છું કે આગળ કળિયુગ આવશે અને ત્યારે લોકો ખૂબ બીમાર પડશે અને રામ રાજ્યની અંદર તને જે હેરાન પરેશાની થઈ છે એનું અનેક ગણું વળતર છે એ તને કળિયુગમાં મળી જશે. એટલે દોસ્તો, આજે આપણે જોઈએ છીએ કે દવાખાનાની અંદર પગ મૂકવાની જગ્યા હોતી નથી અને એનું ખરેખર કારણ તો આપણી જે લાઈફસ્ટાઈલ છે, ખાનપાનમાં ભેળસેળ છે, ઘણી બધી એવી બાબતો છે, હવા પાણી આપણા આજે એટલા ચોખ્ખા નથી, એના કારણે ક્યાંક ને ક્યાંક આપણી બીમારીઓ પણ વધી છે અને ડૉક્ટરનો વ્યવસાય આજની તારીખ એવો છે કે એમાં ખૂબ કમાણી થાય છે. એટલે વાત સાચી ખોટી કાલ્પનિક જે હોય, પણ આપણે સમજવાનું ખાલી એટલું છે કે સરસ મજાની કુદરતી પદ્ધતિથી જીવન જીવીએ, સારા ખોરાક, ચોખ્ખા ખોરાક ખાઈએ અને સમયબદ્ધ આપણો જે આહાર વિહાર છે એમાં આપણે ખૂબ ચોકસાઈ રાખીએ તો આપણે જે ભગવાન રામનું વરદાન છે, ડૉક્ટર અનેક ગણું કમાશે, ભલે કમાતા હોય, પણ આપણી સ્વસ્થતાથી મોટું તો કોઈ વસ્તુ નથી. તો આપણે આપણું જાતનું ધ્યાન રાખીએ અને ખૂબ સરસ મજાની જિંદગી જીવીએ. દોસ્તો, આજની વાત અહીં પૂરી કરીએ. વાત સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટની અંદર જય શ્રી ram લખજો. ફરી મળશું કોઈ સરસ મજાની વાત સાથે. Thank you. જય શ્રી ram.